નમસ્કાર મિત્રો, નવા સમાચાર સાથે તમે દરેક મિત્રોનું સ્વાગત કરું છું. હાલમાં વરસાદ ધબધબાટી બોલાવી શકે છે મિત્રો. ગુજરાતમાં સાવધાન થઈ જજો, આજે વરસાદ ધબધબાટી બોલાવી શકે છે. આજે ત્રણ એલર્ટ કરવામાં આવે છે, રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. આજે રાત્રિમાં ધબધબાટી વરસાદ બોલાવી શકે છે. આજે ગુજરાત સરકારથી આગાહી કરવામાં આવી છે. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. વરસાદ ધબધબાટી બોલાવી શકે છે. હું તમને નક્ષત્રો બતાવું એ રીતે વરસાદ ધબધબાટી બોલાવી શકે છે. ગુજરાતના કયા કયા પ્રદેશોમાં ધબધબાટી બોલાવશે? રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જામનગર, ભાવનગર, અમદાવાદ, વડોદરા, સુરત, આ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ધબધબાટી બોલાવી શકે છે મિત્રો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હાલમાં મુંબઈમાં વરસાદ અતિ ભારે તે અતિ ભારે વરસાદ પડી શકે છે અને જેમાં સુરત છે, વલસાડ છે, આણંદ છે, નવસારી છે અને તાપી છે, આ વિસ્તારમાં ધબધબાટી અતિ ભારે તે અતિ ભારે વરસાદ પડી શકે છે મિત્રો. જી હા, હવામાન ખાતે જે રીતે આગાહી કરી એ રીતે પડી શકે છે અને જેવી રીતે કે આપણા જે વરસાદની જે આગાહી કરે છે અંબાલાલ અને પરેશ ગોસ્વામીએ પણ આ વખતે ધબધબાટી વરસાદ બોલાવવાની એમણે પણ વાત કરી છે. હમણાં જ થોડી વાર પહેલા જ એમણે સંબોધન આપ્યું છે. એ જ રીતે મિત્રો, અને એમ પણ કહેવાય તમારા વિસ્તારમાં પવન કેટલો છે, વરસાદ પડે છે કે નહીં, કઈ રીતે પડે છે, છે કે નહીં, અથવા બે દિવસ પહેલા પડ્યો તો એ કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. વેરાવળ, અમદાવાદ અને જામનગર અને સુરતમાં ધબધબાટી બોલાવી શકે છે વરસાદ. જી હા મિત્રો, ધબધબાટી બોલાવી શકે છે વરસાદ. અંબાલાલે પણ આગાહી કરી છે આના વિશે. જી હા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અને મિત્રો, તમારા માટે ખૂબ સારા સમાચાર છે કે જ્યારથી જ્યારે ચક્રવાત જ્યારે દરિયામાં હતું ત્યારે તે ચક્રવાત માપી હતું. જોઈ શકો છો આ બંગાળની ખાડીમાં જે ચક્રવાત બન્યું છે એના દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં ભુવનેશ્વરમાં ધબધબાટી બોલાવી રહ્યો છે વરસાદ અને ત્યાં ચક્રવાત ટકરાઈ ગયું છે મિત્રો. જી હા મિત્રો, જ્યારે આ જે ચક્રવાત છે અરબ સાગરમાં જે ચક્રવાત બન્યું છે એ ચક્રવાત જ્યારે દરિયામાં હતું ત્યારે તે ખૂબ શક્તિશાળી હતું અને જ્યારે તે જમીન ઉપર આવ્યું ત્યારથી તે ખૂબ કમજોર થઈ ગયું છે મિત્રો. જી હા મિત્રો, જ્યારથી તે જમીન ઉપર હાલમાં ચાલી રહ્યું છે ત્યારથી તે જમીન ઉપર જ્યારથી આવ્યું ત્યારથી તે ખૂબ કમજોર થઈ ગયું છે મિત્રો. જી હા મિત્રો, ત્યાર જ્યારથી તે જમીન ઉપર આવ્યું ત્યારથી તે ખૂબ કમજોર થઈ ગયું છે અને હાલમાં લગભગ વાવાઝોડાની ખૂબ ઓછી અસર લાગે છે. અને જ્યાર જો વાવાઝોડાની ઓછી અસર હોય તો ખેડૂતો, ગુજરાતના ખેડૂતોને ખૂબ જ ફાયદો છે મિત્રો. જી હા મિત્રો, ગુજરાતના ખેડૂતોનો ફાયદો એમ છે કે જો વાવાઝોડું નહીં આવે તો પાકને નુકસાન ખૂબ ઓછું થશે, તો તેનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો છે. જે ખેડૂત મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યા છે તે વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જી હા મિત્રો, જે રીતે હાલમાં વાવાઝોડું કમજોર પડી રહ્યું છે એ રીતે ખૂબ ખેડૂતોને ફાયદો છે અને કહેવાય તો વાવાઝોડું કમજોર પડી રહ્યું છે પણ વરસાદ કમ પડતું નથી. વરસાદ તો આવવાનો જ છે, પણ મિત્રો લગભગ તમિલનાડુમાં ચોમાસું બેસી ગયું છે અને આપણે પણ ચોમાસું બેસી શકીએ. ટૂંક જ સમયમાં કેરળમાં લગભગ આજે બની ચોમાસું બેસી ગયું છે અને ગુજરાતમાં પણ ચોમાસું બેસવા માટે લગભગ આઠ નવ દિવસ બાદ ચોમાસું ગુજરાતમાં પણ બેસી જશે મિત્રો. જ્યાં અમદાવાદ, જામનગરમાં હાલમાં ધબધબાટી બોલાવી શકે છે વરસાદ મિત્રો. વરસાદ પડવાની હાલમાં પાલનપુર છે, ડીસા છે, અમદાવાદ છે, પછી જામનગર છે, ત્યાં હાલમાં વાદળછાયું હવામાન છે. અને મિત્રો હાલમાં કચ્છમાં સૂરજ ઉગી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. હવે હું તમને બંગાળની ખાડીના જે દ્રશ્યો છે એ તમને હું બતાવું. જોઈ લો બંગાળની ખાડીના જે દ્રશ્યો છે હાલમાં, ત્યાં પણ બંગાળની ખાડીમાં લગભગ ખૂબ સ્પીડ છે અને એની અસર ગુજરાત ઉપર પણ મિત્રો પડી શકે છે. તેની અસર ગુજરાત પર લગભગ પડી શકે છે એવા અંબાલાલ એ આગાહી કરી છે મિત્રો. જી હા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે અવનવા સમાચાર, ચોમાસુના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે હાલમાં જોઈ શકો છો, ભુવનેશ્વરને ટકરાઈ ગયું છે આ વાવાઝોડું, તમે જોઈ શકો છો મિત્રો. ચાલો હું તમને ગુજરાત તરફ બતાવું. જોઈ શકો છો આપણું ઇન્ડિયા છે. અમદાવાદમાં હાલમાં લગભગ ગરમી મિત્રો ખૂબ પડે છે. તમારા વિસ્તારમાં ગરમી કેવી પડે છે કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ભારત.